ના ના, ગોમમાં તો વળી ગયો. હા, રાતે જ આવે, બધો સામાન લાવ્યો અને આવી ગયો. હવે આ બિયાર નાન પાવે અમે ધોકો લઈને જ બેઠો હું. કોઈ ચિંતા નહીં. એવું લાગે એ તો હું તને ફોન કરી.
એટલે વન તો 5 વર્ષ ગામની બહાર કાઢ્યો તો ના પાછો ચમ આવતો રહ્યો? લે પૂછા કરો.
ના ના, એવું એ તો હારું જ ફોન કરું.
પરખા.
હા, બોલ.
ચમ ગામમાં આવતા રહ્યા વળી?
અરે વળી ગોમ છો કોઈના બાપના નોમે છે તો વળી ના આવો.
તમે કાઢ્યા હતા ને ચમ આવતા રહ્યા?
કાઢ્યા હોય તો થઈ ગઈ, પાછા આવી ગયા.
પણ એમ ન આવે ને તમે
અને નો ચમ આવાય વળી?
પૂછ્યા વગર ડાયરેક્ટ આવતા રહો એટલે.
આ ક્યાંને પૂછવાનું હોય?
એ તો હજુ સોમલાન ભાળમાં આયા નહીં હોય તમે.
હા, સોમલા હજુ સોમલા ને હવે એક ભરી દવરો.
એટલે દાદાગીરી ના કર ભાઈ, આયા હોય ને તો સુખ શાંતિ રહેજે.
હા તો બસ તમે તમારા ઘર આચો કે અમે અમારા ઘર આચો છો.
લે તું જતો રે ભાઈ, 5 વર્ષ ગામની બહાર કાઢ્યો ને જતો રે જા.
એ જાઓ ના જાઓ અમારા હાથમાં, તમારે ઘર મારું છે ને.
એટલે તારે હે ને ગામના નિયમ પ્રમાણે રહેવું પડશે.
એટલે ગોમના નિયમ મારે કોઈ જરૂર જ નહીં ગોમના નિયમની.
નિયમ નહીં ને ગામનો નિયમ છે તો જા હેડ, બહાર નીકળવાય છે.
મને લાગે જો આજ વાની માર ખાધી ને તો બધા ઘેર આવીને મારશે. કેને તું અડે છે? હા, ગામમાં તમે દાદા થઈ ગયા?
ઓ, એ પરખા, હવે નહીં બોલું લે, નહીં બોલું.
નોમ લઈશ મારો.
નહીં લો.
ઘરે તો હોય રહેવાનો જા, જેમ કેવું કહી દેજે.
હો જુદી પરખા રહી વાત ખાલી જો.
જા, જા, જેન લઈને આબુ એ આ ઘરે જ બેઠો.
આશી રાતનો ઉજાગરો છે, પોણે હતો એટલે હવે ઊંઘવું છે, જઈને જઈને હશે ઘરે જઈને સુઈ જવું છે. આ કંટાળો આવે છે, હવે સુઈ જવું ને. હા, હવે ઢાળી સુઈ જવું છે. એ આ ઊંઘે આવે હોય પણ હવે કોઈ આવે તો જાગવું નહીં. ને ઊંઘે જબર આવે છે, કોઈ મચ્છર ખાઈ જશે એટલે ઉપરો જતો લઈને મોસો. હા, હવે ઊંઘવું છે એટલે હવે કોઈ છોકરું નહીં, આ કોઈ આટલે સુઈ જવું છે. આહા. હા, હવે બસ સુઈ જવું છે, હવે સુઈ જવું છે, કોઈ ચિંતા નહીં, ઊંઘવું છે, ખાવાય નહીં ઉઠવું હવે ગતું હોય છે.
ખેતરમાં ઘઉં હારા થયા છે કે ના? 50-60 બોરી થઈ ગયો તો મેળ જબર આવે. ઘઉં તો હારા છે.
સોમલા.
હા, એટલે તું ચમ ટૂંટો હેડે છે?
એટલે એ તો વાજ્યું હે પગમાં, હું કહેતો તો.
હા.
આપડે પેલો નહીં પરખો?
હા.
તન મારીને જતો રહ્યો.
હા.
પેલો પાછો ગામમાં આવી ગયો.
હા, શું કે?
એટલે માર ઘરે ને બાજુમાં જ છે કે.
એટલે આ શું કે?
સાચું જ કહું.
હવે એને મેલવા થતું નહીં, હવે પાડવો જ છે એને.
પણ મારી વાત તો વાપર.
ના ના, હવે મેલવા થતું ને આપડે હવે પાડવો જ છે.
સોમલા, વાત વાપર.
ના ના, નહીં મેળ આવે મારે, હવે એને પાડવા જ જવું છે.
આપડે બે જો પણ.
ના ના, હું એકલો જ આવીશ.
તો કોક ધોકો બોકો જ લેતો જા.
મારા હાથ જ હથોડા જેવા છે, હું
આ સોમલો એકલો જ ગયો પણ પેલો ભાજી નાખશે, મને ભાજી નાખશે.
જાવા દે ભલે.
એ તો ગોમનું દારૂડિયું હતું, હાલ જ પાડ્યું. ના ના, બીજા કોઈ નોમ ના લઈ. ના ના, એવું કોઈ આપણે હું તને ફોન કરું, એક મિનિટ ઉભો ઉભો રે, ફોન કરું.
હે લ્યા, હે? હે? તું મન મારી ગયો તને પણ નહીં, આ સોમલો હાથ વરા સુધી ભૂલતો નહીં.
એવું છે એમ?
હે?
ઓ, તું ઓળખે છે આ કોણ છે? હા, 5 વર્ષ બાદ ગયો એટલે એવું દાદા નહીં બની જવાનું. ઓ બાપા, મારે ઉભો રે,
ઓ, એ ઉતર લે, ઉતર લે.
કોઈ ખબર પડે. ઉભો રે.
અલા, ઉતર, ઉતર, એ, ઉતર લે. અલા, ઉતર લે.
નોમ લઈશ કોઈ દાડો?
નહીં લાવ ગતું.
આ ગામમાં જે લઈને આવો ને એને આવજે, જા ઉપર.
સારું, નહીં આવું.
હેડ, હજુ તાર ધોકો તો હાથ જ નહીં આવ્યો.
પેલા દારૂડિયાને કીધું મોને હોત તો સારું હતું. આ ભાજી નાખ્યો ફેરે આખો. ઉ બળે છે. ઓ બાપા રે, બળે છે. કાકાની ચોકન હવે કોઈ દાડો નહીં થયું એના પાસે. ઓ બાપા રે, ભાજી નાખ્યો. ઓ બાપા રે, જબર બળે છે. ઓ બા, એના ઘરે ના ગયો હતો સારું હતું. પેલા દારૂડિયાને કીધું મોની ગયો હતો સારું હતું.
અલ્યા સોમા, અલ્યા ઉભો થાય છે.
હા, એ
આ શું હાલત કરી છે બધી? લે ઉભો થા, ઉભો થા.
એટલે ઉભો ના કર.
અલ્યા અલ્યા, આ ચિયો હતો લ્યા એ. હા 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 હા, અરે આ ચિયો હતો આવો.
એટલે પેલો પરખો મારી ગયો હે.
આ બધું શું થયું મુઠે ને મુઠે?
એટલે માર્યો છે મને.
અલ્યા કોણ હતું તને?
એટલે આ પેલો પરખો હતો, બાર કાઢ્યો તો એ રહ્યો,
એ પરખો આવી ગયો પાછો. ડેલિગેટ નું મન ના રહેશે એને.
પાછો આવી ગયો હે, દુખે છે.
આ તો આપડે હમણાં જો હેડે ઈએ ખાલી હેડો, મારા હંગાત હેડે ઈએ ખાલી.
ના ના, હું હેડી નહીં કરતો.
હા તો હું એ જાઉં છું.
એટલે દુખે છે.
એમ થોડી ગોમાઈને દાદા દાદા કરે.
આ બધું આપણું જ છે, આપણા બાપનું જ છે, આપણું રાજ છે. હવે ગમે ત્યાં આપણે ઊંઘવાનું હોય, બીજા વાર ના હોય. હોય તો જે આવે આજ પાડવાનું.
અલે એ તું પોચ ગમે ડેલિગેટ નું મન ના રાખ્યું રે. તું ગમે હું તારે દાદા થઈ ગયા અને તું શું કરવા આવ્યો?
ત્યાં તો હે ને નેચા અવાજે વાત કરો હો.
હા, અલ્યા તું ડેલિગેટ ને હાથ ઉપાડે છે?
હા, હજુ તો ખાલી પકડે છે, હમણાં હાથે ઉપડી જાય.
અલ્યા ગોમાં રહી નહીં કરે એટલું હોર રાખજો પાછું.
હા તો થાય કરી લેજો જો.
અલ્યા હમણાં હવે છે ને, અલ્યા ડેલિગેટ નો ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા, આ તો
બા ઘેર આય કોઈ દાડો સમાધાન વિશે આવતો ને હો.
ના નહીં આવો કદી હવે. હા નહીં આવો હવે.
હા, જાવ પણ
આ તો હવે ડેલિગેટ ને ભમાવે છે, હવે ભૂલી ગયો પડે હવે.
આ ડેરી કટવા હોય તો હું થઈ ગયું, આખું ગોમ આવે તો હવે પાછો ના પડું. હવે મારું બધાને
આ પરખા, આ ખાટલો તાર ઊંઘવું એ લે.
હુઈ જા. પાડે.
પણ નહીં કશું કહું, ઊંઘવા દે.
જા, હુઈ જા અંદર.
આરો હેડો, તમારી મરજી. મારી માની સોગન, આજ તો દુખાય છે બધે. કાલો અને પીન માં પાડું. આજ તો હુઈ જાઉં.
ઉપર પડાય લ્યા.
કશું નહીં પૈસા.
હા, જોયો?
જો, જો.
હા, હુઈ જા.